નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ જીરો વિશે, કે જેમની આવેદન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જી હા મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એમના વિશે વિસ્તારપૂર્વક આજ અમે આપને વિડીયોના માધ્યમથી જણાવીશું. તેમજ અરજદારે ઓનલાઈન અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ તેમની જોડે રાખવાના રહેશે અને આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર રહેશે એમના વિશે વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. તો મિત્રો, આ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોને લગતી સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી જાણવા માટે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે અરજદારે અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ તેમની જોડે રાખવાના રહેશે. તો મિત્રો, ઘરના તમામ સભ્યોના આધાર કાર્ડ, બેંક એકાઉન્ટની ડિટેલ, આવકનો દાખલો, પાન કાર્ડ જો હોય તો, જાતિનો દાખલો જો હોય તો અને જમીનના દસ્તાવેજો જો બીએલસીમાં આવતા હોય તો આટલા ડોક્યુમેન્ટ અરજદારે તેમની જોડે રાખવાના રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ તો આપે ઓનલાઈન આવેદન કરતી વખતે આપે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેમનું નામ છે P M A Y urban dot G O V dot in. આમની ઉપર જઈ અને આ લિંક ઓપન કરવાની રહેશે. લિંક ઓપન કર્યાની સાથે મિત્રો, તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે apply for P M A Y urban બે પોઈન્ટ જીરો એમનું ઉપર ક્લિક કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં third apply for P M A Y urban બે પોઈન્ટ જીરો એમનું ઉપર ક્લિક કરવાનું રહેશે. એમનું ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં સંપૂર્ણ ઉલ્લેખ કરેલો છે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ જીરોનો, જેમાં બીએલસી, એએચપી, એઆરએચ અને આઈએસએસ આમનો ઉલ્લેખ કરેલો છે. મિત્રો, આપે લિંક ટુ પ્રોસેસ એમનું પર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને મેં જે આગળ જણાવીએ એ ડોક્યુમેન્ટ્સ તમારે અહીંયા રજૂ કરવાના છે, તો તે તમારી જોડે રાખવાના રહેશે અને મિત્રો, પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે ઇન્કમ એટલે કે આવક મર્યાદા કેટલી છે તે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે સિલેક્ટ મિશન કોમ્પોનેન્ટ એમાંથી તમારે બીએલસી, એએચપી અને આઈએસએસ આમાંથી તમારે કોઈ પણ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, આપને હું જણાવી દઉં કે આપની આવક મર્યાદા ત્રણ લાખ કે ત્રણ લાખ કરતાં ઓછી હોય તો તમે બીએલસી, એએચપી અને આઈએસએસ ગમે એમાંથી સિલેક્ટ કરી શકશો. પરંતુ મિત્રો, જો તમારી આવક મર્યાદા ત્રણ લાખ કરતાં વધુ હોય તો તમારે આઈએસએસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે જો સમગ્ર ભારતમાં તમારું પાકું મકાન છે જો હોય તો યસ, ન હોય તો નો.
તેમના પછી મિત્રો, તમે વીસ વર્ષની અંદર કોઈ પણ સેન્ટ્રલ એટલે કે ભારત સરકારની કોઈ પણ ગવર્મેન્ટ યોજનાનો લાભ લીધેલો છે? જો લીધેલો હોય તો યસ અથવા તો નો. ત્યારબાદ એલિજિબિલિટી ચેક અને એમનું પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારા અરજદારનો આધાર કાર્ડ નંબર અને આધાર કાર્ડની અંદર જે અરજદારનું નામ હોય તે અહીંયા ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ગેટ જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને ઓટીપી આવે તે અહીંયા દાખલ કરી અને મિત્રો, સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સબમિટ બટન ઉપર ક્લિક કર્યાની સાથે તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં અરજદારનું નામ અને આધાર કાર્ડ નંબર ઓલરેડી હશે. એમાં તમારે તમારા અરજદારના પાન કાર્ડ નંબર, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તેમજ જેન્ડર તેમજ વૈવાહિક સ્થિતિ, જો લગ્ન થયેલા હોય તો અથવા તો ન થયેલા હોય તો એ પ્રમાણે તમારી સ્થિતિ અહીંયા ટાઈપ કરી દેવાની રહેશે, એટલે કે સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારા પપ્પાનું નામ જે આધાર કાર્ડ અનુસાર હોય તે, તેમજ મિત્રો, ફાધરના આધાર કાર્ડ નંબર. ત્યારબાદ મિત્રો, સ્ક્રોલ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, જે આધાર કાર્ડમાં માતાનું નામ હોય તે અહીંયા ટાઈપ કરવાનું રહેશે અને મમ્મીના આધાર કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે વ્યવસાયની ડિટેલ અહીંયા દાખલ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે તમારો ધર્મ અને કેટેગરી, કઈ કેટેગરીમાંથી આવો છો તે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. મિત્રો, જો તમે ઓબીસી કેટેગરીમાંથી આવતા હોય તો તમારે અહીંયા જાતિનું પ્રમાણપત્ર દાખલ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, તમારે અહીંયા તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીંયા દાખલ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, તમારે અહીંયા જે બે ઓપ્શન રહેલા છે, યસ અને નો, જેમાં પીએમ સ્વનિધિના અરજદાર તેમજ building and construction workers, anganwadi workers વગેરે જેવા છે, પીએમ વિશ્વકર્મા યોજના, સફાઈ કર્મચારી, જો તેમાંથી તમે આવતા હોય તો યસ કરી અને સેવ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારી સામે ફેમિલી મેમ્બર ડિટેલ, જેમાં નામ, જન્મ તારીખ, અરજદાર સાથેનો સંબંધ, જેન્ડર, આધાર કાર્ડ નંબર અને વ્યવસાય, આવી રીતે તમારે એ ડેટ કરી અને જેટલા ફેમિલી મેમ્બર હોય તેમનું નામ અહીંયા દાખલ કરી તેમની ડિટેલ ભરી અને સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેમના પછી મિત્રો, તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે અહીંયા આયાત પ્રમાણપત્ર એટલે કે ઇન્કમ સર્ટિફિકેટ, આવકનો દાખલો અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, તમારે અહીંયા એડ્રેસ ડિટેલ દાખલ કરવાની રહેશે, જેમાં તમારે હાઉસિંગ ફ્લેટ નંબર તેમજ તમારી જે સંપૂર્ણ ડિટેલો અહીંયા તમારે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે તમારું રાજ્યનું નામ, જિલ્લાનું નામ, સિટીનું નામ અને પિનકોડ આવી રીતે તમારે અહીંયા જમણી બાજુ પણ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે સ્ક્રોલ કરવાનું રહેશે અને મિત્રો, જો તમે બીએલસીમાં આવતા હોય તો તમારે જમીનના ડોક્યુમેન્ટ અને વિગતો અહીંયા દાખલ કરવાની રહેશે અને અપલોડ કરી અને સેવ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, લાસ્ટમાં તમારે બેંક ડિટેલ્સ નાખવાની રહેશે, જેમાં બેંક એકાઉન્ટ નંબર, જે અરજદારના bank account number, confirm bank account number બંનેમાં સેમ એકાઉન્ટ નંબર હોવા જોઈએ. આઈએફએસસી કોડ દાખલ કરી અને મિત્રો, તમારે અહીંયા જો તમે કોઈ પણ યોજના અંતર્ગત લાભ લીધેલો હોય તો યસ અથવા તો નો, જેમાં તમારે ઘણી એવી યોજનાઓ રહેલી છે. સૂર્યઘર યોજના એટલે કે પીએમ સૂર્યઘર યોજના, એસબી એમ યુ બે પોઈન્ટ જીરો વગેરે જેવી યોજનાઓ અહીંયા લખેલી છે. જો તમે લાભ લીધેલો હોય તો યસ અથવા તો નો. તેમના પછી અહીંયા I have by એમનું ઉપર ક્લિક કરી અને મિત્રો, તમારે ફાઇનલ સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. આ કર્યાની સાથે મિત્રો, તમારી અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે મિત્રો, તમારે ટ્રેક એપ્લિકેશન, જેમાં તમારે આધાર કાર્ડ નંબર અને આધાર કાર્ડ અનુસાર જે નામ હોય તે અહીંયા દાખલ કરી, કેપ્ચા કોડ દાખલ કરી અને તમે તમારું એપ્લિકેશનની સ્થિતિ જાણી શકશો કે તમારી એપ્લિકેશનની સ્થિતિ શું છે, મંજૂર કરવામાં આવ્યું છે તમારું અરજી આવેદન અથવા તો નામંજૂર કરવામાં આવ્યું છે અથવા તો આગળ મોકલવામાં આવ્યું છે, તે અહીંયાથી તમે જાણી શકશો. તો મિત્રો, બસ આ જ હતું પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો કે જેમની માહિતી મેં આપને વિસ્તારપૂર્વક જણાવી. મિત્રો, જે મેં આગળ જણાવી એ પ્રમાણે તમે તમારા જાતે તમારા પીસીના માધ્યમથી આ પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરોનો ફોર્મ તમે જાતે ઘરે બેઠા ભરી શકશો. મિત્રો, મેં જે ડોક્યુમેન્ટ જણાવી એ તમારી જોડે રાખી અને મેં સ્ટેપ બાય સ્ટેપ પગલાં જણાવી એ પ્રમાણે કરી અને તમે આ પીએમ એ why you બે પોઈન્ટ ઝીરોનો લાભ મેળવી શકશો.